જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રિલિમિનરી Pariksha 2025 ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન એટલે કે આજે લેવાયેલા પેપરના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર મિત્રો પહેલાં તમને જોડકું હતું, જેમાં પહેલું છે ભાવપ્રધાન નાટક, તો જવાબ આવશે ભવાઈ. બીજું પ્રથમ પૃથ્વી પરિષદ, જવાબ આવશે ઈસવીસન 1972. ત્રીજું વિશ્વનો પ્રાચીન દેશ, જવાબ આવશે ભારત. ચોથું સૌર ઉર્જા પ્લાન્ટ, જવાબ આવશે માધવપુર. અને પાંચમું અબરખનું સૌથી વધુ ઉત્પાદન, જવાબ આવશે ભારત. ઓકે મિત્રો, તો આ પાંચ હતા શું? જોડકાઓ. હવે આવે છે પાંચ ખરા ખોટા, જેની અંદર છઠ્ઠો ક્રમ છે સમ્રાટ અશોકના સમયમાં 8 સ્તૂપો જાણીતા છે. આ વિધાન કેવું છે? ખોટું. સાતમું ઉપનિષદો સંવાદના સ્વરૂપમાં છે. આ વિધાન કેવું છે? સાચું. આઠમું ગોળાઈમાં લેન બદલતી વખતે વાહન ચાલકે જરૂરી સંકેતો બતાવવા જોઈએ. આ પણ વિધાન કેવું છે? સાચું. નવ, યુનાઇટેડ નેશન્સે 1975થી 85ના દશકાને મહિલા દશકા તરીકે જાહેર કર્યું હતું. સાચું. અને દસમું, આતંકવાદના પરિણામે સમાજના લોકો એકબીજા પરનો વિશ્વાસ વધતો જાય છે. આ વાત કેવી છે? ખોટી. ઓકે મિત્રો, આ હતા પાંચ ખરા ખોટા. પ્રથમ પાંચ હતા જોડકાઓ, પછી ખરા ખોટા. હવે આવે છે ખાલી જગ્યા. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા ભારત સરકારે ભારતીય વન્યજીવ બોર્ડની રચના કરી હતી. જવાબ આવશે 1952. બારમું, ભારતના વિવિધ લોકો ખાલી જગ્યાની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. જવાબ શું આવશે મિત્રો? સહ અસ્તિત્વની ભાવના. તેરમી ખાલી જગ્યા, બિહાર રાજ્યને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. જવાબ આવશે કોસી. 14, કૃષિ ઉપરાંત ખાલી જગ્યામાં પાણીનો અનિયંત્રિત ઉપયોગ થાય છે. જવાબ આવશે ઉદ્યોગો. અને 15, ખાલી જગ્યા વેપારમાં સમતુલા જાળવવી જરૂરી છે, નહીં તો દેશની વેપાર તુલા નકારાત્મક બને છે. જવાબ આવશે આંતરરાષ્ટ્રીય. આ હતી પાંચ ખાલી જગ્યા. હવે આવે છે પાંચ વિકલ્પ. સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 16મું હતું, શિકાગો શહેરમાં મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં કોણે વક્તવ્ય આપ્યું હતું? જવાબ આવશે મિત્રો સ્વામી વિવેકાનંદે. 17, ગ્રેન્ડ એનિકટનું નિર્માણ કઈ નદી ઉપર થયું છે? જવાબ આવશે કાવેરી.
18. નીચે દર્શાવેલા વિભાગોમાંથી કયા વિભાગનો પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ થાય છે? જવાબ આવશે પશુપાલન. 19. ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો જવાબ આવશે 84%. અને 20. હળવી કે મધ્યમ ગતિના તથા ભારે વાહનને સામાન્ય રીતે કઈ બાજુની લેનમાં ચલાવવા જોઈએ? જવાબ આવશે ડાબી બાજુની. એક બે શબ્દમાં ઉત્તર. 21મો ક્રમ છે, રાષ્ટ્રીય જળમાર્ગ એક કઈ નદીનો જળમાર્ગ છે? જવાબ આવશે ગંગા નદી. 22. ગુજરાતમાં કઈ કઈ મુખ્ય પાઇપલાઇનો છે? જવાબ આવશે કલોલથી કંડલા. 23. વિકાસશીલ દેશની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? જવાબ આવશે ખેતી. શિક્ષણ, બેન્કિંગ, વીમા વગેરેની કામગીરી કયા ક્ષેત્રમાં સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો, સેવા ક્ષેત્રમાં. ઓકે મિત્રો, તો આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર આજે લેવાયેલા ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના પેપરના. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.